શ્રી શિવાજી જન્મદિવસ નિમિત્તે કમાટીબાર ખાતે તેમની પ્રતિમાને પુષ્પાર્ંજલિ આપવામાં આવી. આજ રોજ છત્રપતિ મહારાજ આ 400 વર્ષ સુધી અમને કેમ લોકો યાદ કરે છે? સાના માટે કરે છે. मुगल साम्राज्य औरंगजेब एट्लो खतरनाक राजा इनी कोई बोली सके नहीं एनी बात भेड़ी गैरीला पद्धति युद्ध लड़व धर्मी रक्षा करनी कर्मनी रक्षा करनी धर्म रक्षा बदा करे करें थे, कर्मी रक्षा फौजनी अंदर मुसलमान भी युद्ध अनेक रक्षा करवा धर्म पर जे प्रहारों वक्त ये प्रहार ना थे અન્યાય સામે લડવું બોલવાની હિંમત આપવી અને દેશ કેવી રીતે આઝાદી મેળવવી એ કલા જે એમને શીખવાડી એનાથી ધર્મની બી રક્ષા થઈ કર્મની બી રક્ષા થઈ લોકોની બી રક્ષા થઈ અને લોકોમાં લડવાની એક પ્રેરણા જાગી એને શિવાજી મહારાજ કહેવાય છે આજે ચારસો વર્ષ પછી પણ લોકો એમને યાદ કરે છે એટલા માટે જ્યોતિ ફૂલે બી એમને યાદ કર્યા અને શિવાજી મહારાજની જયંતિ શરૂ કરી દેશની આઝાદી વખત આઝાદી લડવા માટે એ જ રીતે લોકમાન તિલકે બી આ લડાઈ લડવા માટે શિવાજી મહારાજની જન્મ જયંતિને પ્રેરિત કર્યા આ પ્રેરિતનો મતલબ એ થયો કે તમે યુદ્ધ માટે તૈયાર થાવ અન્યાય માટે તૈયાર થાવ અને કોઈ પણ જુલમ સાથે સહન નહીં કરવાનું અને સામે ભીડી જવું એ ગેરીલા પદ્ધતિ શિવાજી મહારાજે શીખવ્યું એટલે આજે પણ શિવાજી મહારાજ ચારસો વર્ષ પછી પણ લોકો યાદ કરે છે અને એનાથી પ્રેરિત કાર્યક્રમ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ લગભગ આઠથી ચારસો વર્ષ પહેલાં તેમનો જન્મ મહારાષ્ટ્રના સિંહનાજીના કિલ્લામાં થયો હતો બાળ શિવાજીમાં નાનપણથી તેમના માતા જીજાબાઈ દ્વારા વીરતા અને સ્વધર્મ પ્રેમના ગુણો વિકસાવવામાં આવ્યા હતા તો સાથે સાથે તે એક ધર્મપ્રેમી રાજવી હતા કાર્યરક્ષ રાજવી હતા તે માટે તેમણે પોતાના રાજ્યનો વહીવટ સારી રીતે ચાલે તે માટે અષ્ટ પ્રધાન મંડળની સ્થાપના કરવામાં આવી હતી તેમણે મહારાષ્ટ્રમાં હિન્દી સ્વરાજ્યની સ્થાપના પણ કરી હતી અને મરાઠી પ્રજામાં સ્વધર્મ પ્રેમ અને રાષ્ટ્રપ્રેમની ભાવના જગાવી અને લોકોને રાષ્ટ્ર પ્રત્યે ભાવના જગાડવામાં પણ એમને મહત્વનો ફાળો રહ્યો રહ્યો છે તેમને ઔરંગઝેબને પત્ર લખી અને જગ્યાવેરો નાબૂદ કરવા માટેની રજૂઆત કરી હતી તો સાથે સાથે ઔરંગઝેબે તેમની આ વાત ધ્યાને લેવાની જગ્યાએ તેમની પર ચડાય કરી અને તેમના વધતા પ્રભુ પ્રભુત્વ પર પ્રહાર કરવાની કોશિશ કરી હતી તે એક ધર્મ ધર્મ પ્રેમી રાજવી હતા પોતાના અંગત સચિવ જે મુસ્લિમ ભાઈ હતા તેમને પોતે નમાજ પડવા માટે દૂર સુધી ન જવું પડે તે માટે શ્રી છત્રપતિ શિવાજી મહારાજે નજીકમાં જ મસ્જિદ પણ બનાવડાવી હતી આપી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જે સયાજીબાગ ખાતે આવેલી છે તેના પુષ્પાંજલિ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે તે મુજબ આજ રોજ મારા સૌ સાથી સભાશસ્ત્રીઓ સાથે મળીને તેમને હૃદયાંજલિ અર્પણ